મિત્રો, આજે અમે લોકો અમારી વાડીએ આવ્યા છીએ, મારી ખુદની વાડીએ. અને વાડીએ આવીને મને છે ને એક વિચાર એવો આવ્યો કે વાડીએ છે ને એક નવું મસ્ત જબરદસ્ત મકાન બનાવ્યું હોય ને તો ક્યારેક ક્યારેક વાડીએ આવીએ ને તો મજા આવી જાય. જો પહેલાં તો તમને આ વાડી બતાવી દઉં. અને અત્યારે તો વાડી એકદમ સૂકી પડી છે, કારણ કે અમારે જો આ સીતાફળી છે, પાછળ દેખાય સીતાફળી છે, અને આ બાજુ અમારે આ ખુલ્લો ભાગ પડ્યો છે. તો વિચાર એવો છે કે આ ખુલ્લા ભાગ ઉપર એક નાનું એવું મસ્ત મકાન બનાવવાનો વિચાર છે. અહીંયા આવ્યા પછી મને એવું થયું કે એક મકાન બનાવીએ ને પ્રાચી, તો તારું શું કેવું છે?
પણ એમ નહીં, અહીંયા મકાન બનાવીને તમારે ક્યાં જવું છે? અહીંયા આવીને પછી અહીંયા આવવાના તો છીએ નહીં આપણે કઈ રેગ્યુલર.
પણ એમ નહીં, ક્યારેક હોય તો મજા આવે રેવા કરવા ખાવા પીવામાં આવીએ તો.
પણ એમાં કઈ અહીંયા તમે બનાવો ને કેટલું અહીંયા ટાઈમ લાગી જાય. જેટલો ઓલું શું કહેવાય આપણે કઈ છે ઓલી કે ઘડપણ શું ઓલા કરતાં વધારે આમાં વધારે ટાઈમ, ઘડામણ વધારે થાય એવું થાય આમાં તો.
શું હા, ઈ ઘડપણ સોના કરતા, હા પણ એ સોના કરતા ઘડામણ ભલે ને વધારે થાય, પણ મિત્રો તમે વિચાર કરો કે વાડીએ આપણું આ મકાન હોય અને ક્યારેક શિયાળો હોય ને આમ રોકાણા હોય તો ફૂલ મજા આવી જાય. એટલે મારી ફૂલ ઈચ્છા છે, let see હવે શું કરીએ છીએ. પ્રાચીની હા થઈ જાય ને તો આપણે કરવું છે એ ફાઇનલ જ છે.
જોઈએ, વિચાર કરી, હજી મારો ફાઇનલ કંઈ વિચાર નથી, પણ કરવાનું છે એ તમને ખબર છે કે તમારે કરવાનું છે ને એ તમે કરીને જ પાર કરશો. એમાં મારું કંઈ ચાલવાનું નથી, મને ખબર છે. પણ મારી મા ઓલા માટે હું તમને કહું કે આમાં કંઈ જરૂર નથી આપણે કરવાની, ક્યારેક આવતા હોય એમ.
પણ જરૂર નથી નહીં, આપણને મજા ન આવે અહીં હોય તો.
આ સો ટકા મજા આવે. આપણે ઠંડીમાં બી આવીએ તો બી મજા આવે, ઘર હોય તો ગરમીમાં બી તમને એક આશરો મળી રહે, નો ડાઉટ. પણ આપણે ક્યારેક જ આવીએ છીએ, છ મહિને એકવાર કદાચ આવતા હશું આપણે એમ.
નહીં, એવું નથી, પણ આ તો મકાન નથી એટલે નથી આવતા. કદાચ મકાન હોય મિત્રો તો તમારું આ બાબતે શું કહેવું છે કે વાડીએ સરસ મજાનું મસ્ત ફૂલ ફેસિલિટીવાળું મકાન બનાવીએ તો આ તો મકાન હોય તો પાછું આવવા થાય, પંદર દિવસે દસ દિવસે આવવા થાય. આ તો ન હોય એટલે એમ થાય કે નથી આવતા, એના જેવું થાય ને.
ઈ તો એવું થાય, પણ આપણે ચલો ને કંઈક વિચારશું આના માટે. હવે એ ઘરે જઈને શાંત મગજમાં વિચારશું.
એમ નહીં, વિચાર નહીં, ફૂલ એન્ડ ફાઇનલ મારે વિચાર છે નવું ઘર બનાવવું છે મિત્રો. એટલે આ બાબતે તમારું શું કહેવું એ જરા કોમેન્ટ કરજો કે વાડીએ મકાન એક જબરદસ્ત હોવું જોઈએ કે ન હોવું જોઈએ. કારણ કે વાડીને જો અત્યારે તમે સિઝન જોવ ને તો અત્યારે જો આ પોપૈયા, આ વાડી આવી એટલે સીધા પોપૈયા ખાવા મળે. અહીંયા જો આ લીંબુડી છે, લીંબુડીમાં હજી ફાલ આવ્યો જ છે, નાનો નાનો લીંબુડીનો ફાલ આવ્યો છે, જોઈ લ્યો જો આ લીંબુડી.
આઈ રહ્યા જો નાના નાના આઈ રહ્યા જો લીંબુ.
પછી અહીંયા જો તમને સામે સરગવાની સીંગું દેખાતી હશે. એટલે આવી બધી મજા પછી બીજે જ ન જોવા મળે.
પણ ઈ મજા તો આપણને વાડીમાં જ આવે, એ તો નો ડાઉટ મને ખબર છે. પણ આપણે હવે વિચારશું ધવલ, અને બનાવવું હોય તો પછી બનાવી નાખીએ, એમાં કોઈ આપણે ઓલું નથી એમ.
પણ એમ ના, ફૂલ એન્ડ ફાઇનલ હોય ને તો મારો તો વિચાર એવો છે કે કાલથી કામ ચાલુ કરવું.
કાલથી કામ ચાલુ એમ થોડીક થાય કે કામ. અહીંયા પહેલા તમે જોયું બધું ક્લીન કરવું પડે ને સરગવો પછી વયો જાય અહીંયા તમારે બનાવવું હોય તો.
નહીં નહીં નહીં, મકાનમાં આપણે સરગવો રાખશું તમ તારે એવી રીતના જ પ્લાન કરશું કે અહીંયા આખો પ્લાનિંગ બેહાડશું ને એની અંદર બધા ઝાડવા તો એમનેમ જ રહેવા જોઈએ. એટલે એ બાબતે તમારું શું કેવું છે કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે ઘણા બધા ઝાડવા છે અમારે. જો આગળ છે ને બધું લીંબુડી છે, પછી ચીકુડી છે, જામફળી છે, પછી અહીંયા એક નાનો એવો આંબો પણ છે. જો આંબો છે, આ સીતાફળી, બધું જ આવી જવું જોઈએ. એટલે બધું જ આપણે વાડ ઘરની અંદર લઈ લેવાનું.
હા, ઘરની અંદર આપણે આપણે આજુબાજુ ઝાડવા રાખશું કે આમ બારીમાંથી સીધું આમ તોડીને આપણે લઈ લેવાય એવી રીતના ઘર બનાવશું. તમે કહીએ છીએ તો આપણે કંઈક પ્લાન કરીએ ને વિચારીએ તો આપણે કંઈક સરસ મજાનું ઘર બનાવી નાખશું. અને આપણને અહીંયા પછી તમને હું દર મહિને ત્રણ વાર લઈ આવીશ અહીંયા. રેડી?
દર મહિને ત્રણ વાર નહીં, હું તો પછી વાડીએ જ રહેવા આવી જાઉં. આ બાબતે તમારું શું કેવું છે મિત્રો કોમેન્ટ કરજો કે વાડીએ નવું મકાન બનાવવું જોઈએ કે ન બનાવવું જોઈએ. મારી ફૂલ ઈચ્છા છે અને જો મન થઈ ગયું તો ધબધબાટી બોલાવાય મંડીએ. બાકી વિડીયોને લાઈક અને શેર કરી દો. મિત્રો, વાડીએ અત્યારે જો આ ચૂલો પ્રગટાવ્યો છે, ફૂલ પવન ચાલુ છે, ચીકુડીનો છાંયો છે અને અહીંયા જો સેન્ડવિચનો પ્રોગ્રામ ચાલુ છે. અને સેન્ડવિચનો પ્રોગ્રામ એવો છે કે ચૂલા ઉપર આજે સેન્ડવિચ એકદમ વાડીએ કદાચ આ કોઈએ નહીં જોયું હોય, હે ને?
કોઈએ નહીં, મેં નથી જોયું. હું એ પહેલી વાર બનાવું છું કે અગ્નિદેવને આમ પ્રાર્થના કરું છું કે મને કંઈ થાય નહીં ને વાંધો ન આવે એવું.
કાંઈ ન થાય, કાંઈ ન થાય. અને અત્યારે જો આ મશીનની અંદર અત્યારે જો મસ્ત અત્યારે green chutney, butter, cheese, capsicum, કાકડી, ડુંગળી, બટેટા અને અહીંયા બ્રેડ છે, કેચઅપ છે, ફૂલ બટરમાં લબાલબ અત્યારે ધબધબાટી બોલે છે.
ફૂલ મજા આવવાની છે આજે, કેમ કે આનો જે ટેસ્ટ આવે ને આખો અલગ જ હોય. અમે મુંબઈ ખાઈએ
યસ, એટલે કારણ કે આવી સેન્ડવિચ કદાચ કોઈએ નહીં જોઈ હોય અત્યારે. અત્યારે જો આ ચૂલા ઉપર અત્યારે મશીન મૂક્યું છે અને મશીનની અંદર હવે શેકવાની છે, ધબ ધબાટી બોલવાની છે. પ્રાચી જોજે હો, આગ હે ને હાથમાં ન અડે ખાલી.
ના ના અડી જાય તોય કઈ થોડીક અડે તો એમાં કઈ વાંધો નહીં આવે, પણ સેન્ડવિચ બરાબર ચડી જવી જોઈએ ને આપણને ભાવવી જોઈએ.
સો ટકા મિત્રો, ખાલી વાતાવરણ જોઈ લ્યો. અહીંયા જો આ ગિરનાર દેખાય, પાછળ ગિરનારની ગોદમાં અમારી વાડી આવી. વાડીની અંદર અહીંયા ચીકુડીનો છાંયો છે, ચીકુડીના છાંયામાં પૌલ પવન છે, એટલે પવનને ઢાંકવા માટે અત્યારે અહીં ગોદડું લઈ આવ્યા છીએ અને ગોદડાના અત્યારે સહારે અત્યારે
પણ આ તમે જોવો તો ખરી, બહાર વાળાને ટૂંકા પાડે એવી વસ્તુઓ જો તમે તૈયાર કરી.
યસ, સો ટકા સો ટકા. અત્યારે જો વાડીએ કેપ્સિકમ, કાકડી ને ડુંગળી ને બધું જ વસ્તુ, ચાટ મસાલો છે, કેચઅપ છે અને અહીંયા જો આ બધી આખી ભરેલી ચીઝ વાળી બસ ધબધબાટી. વાર લાગે પ્રાચી, એમ તો તમ તાર રાખ રાખતું, કારણ કે આગ ઓલી ઓછી પડતી હોય અહીંયા, એટલે આગની અંદર એને શેકાવા દે મસ્ત.
હા,
જોઈ લ્યો મિત્રો, જો આ શેકાય છે અત્યારે મસ્ત.
અને આ ટોસ્ટરની સેન્ડવિચ છે ને એ ખાવાની મજા જ કંઈક અલગ છે, કેમ કે મુંબઈમાં તો હું આ ટોસ્ટરની સેન્ડવિચ ખાઈને જ મોટી થઈ છું.
પણ મુંબઈમાં કાંઈ આ ચૂલા ઉપર થોડીક થતી હોય.
અને ચૂલા પર નો એમાં પ્રાઇમસ હોય, એ લોકો જે રેકડી પર લઈને ઊભા હોય ને એની પાસે પ્રાઇમસ હોય.
ઈ તો ઠીક છે, પણ આમાં પાછું છે ને આગને હકોરતી રહેવી પડે. બાકી જો આગ છે ને ઓછી થઈ જાય, એટલે આગ છે ને જો આમ આવી રીતના હકોરો અને આગ વધવી જોઈએ, કારણ કે જો આગ પાછી ઠરી જાહે ને તો પાછું થાહે નહીં, વસ્તુ ઈ છે.
ના ના ઠરશે નહીં આગ, મને તો એવું લાગે ત્યાં સુધી તો
કેમ છે એક્સપિરિયન્સ કેવો છે મિત્રો? જો વાડીએ છે ને આવું નાનું મોટું એક્સપિરિયન્સ કંઈક ને કંઈક લેતો રહેવો પડે તો વધારે મજા આવે. અને ચૂલા ઉપર આજે આવ્યા હતા એટલે સીધી છે ને સેન્ડવિચનો પ્રોગ્રામ કર્યો છે. વાડીએ એકદમ દેશી સેન્ડવિચનો પ્રોગ્રામ ચાલે છે. ક્યાં કેવી શેકાણી શેકાય છે કે નહીં?
આ તો શેકાતી નથી, કોને ખબર. આ
પણ વાર લાગે તું, જેવી રીતના આપણે ઘરે બનતી હોય એમ થોડીક બને. આમાં તો ધીમે ધીમે તાપે છે ને શેકાવા દેવી પડે મિત્રો. એટલે હવે સેન્ડવિચ શેકાય અને પછી આપણે ખાઈએ અને મજા કરીએ. રેડી?
મજા રેડી રેડી રેડી. હજી શેકાવા દ્યો પહેલા અને મને જોવા દ્યો શેકાશે કે નહીં, મને ડાઉટ આવે છે હવે આમાં શેકાતી નથી.
ના ના શેકાય જ ને, વાડીએ એનો તાપ હોય ને આ તાપમાં ધીમે ધીમે શેકાય મિત્રો, એટલે વાડીની મજા છે. જો તમારે વાડીએ સેન્ડવિચના પ્રોગ્રામમાં એન્જોય કરવી હોય તો આવો આપણી વાડીએ. ચાલો તો ફાઇનલી અમારે વાડીએ અમારે સેન્ડવિચ એકદમ રેડી થઈ ગઈ છે અને ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. એકદમ મસ્ત ચૂલાનો ધુમાડાનો ટેસ્ટ કેવો લાગે છે?
હમ હવે સેન્ડવિચ બનાવવા અહીંયા જવું પડશે મારે.
સેન્ડવિચ વાડીએ જ બનાવીને, કારણ કે આ વાડીએ જો આ ચૂલો એકદમ મસ્ત ધકધકતો ચાલુ છે. આ મશીન ઉપર જે સેન્ડવિચ બને ને એમાં ફૂલ
બહુ જ મસ્ત સ્વાદ આવે આ મશીનનો. તમારા ઘરે ન હોય તો તમે આ મશીન વસાવી લેજો, ડી માર્ટમાં તમને મળી જ જશે, તમારા સિટીમાં ડી માર્ટ હશે.
યસ, સો ટકા. એટલે વાડીએ જો આ એકદમ મોજ અત્યારે ફૂલ દેશી સેન્ડવિચની હાલે છે. એક સેન્ડવિચ પ્રાચી ખાશે, એક સેન્ડવિચ હું ખાઈશ ને પછી પાછી બનાવશું. એટલે મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. અમે સેન્ડવિચની મજા લઈએ.